જ્યારે લક્ષ્મણજીને સમાચાર મળ્યા ત્યારે તે વ્યાકુળ થઈને ઉદાસ મુખે દોડ્યા. શરીર કંપી રહ્યું છે, રોમાંચ થઈ રહ્યો છે, નેત્રો આંસુથી ભરાયેલા છે. પ્રેમથી અત્યંત અધીર થઈને તેમણે શ્રી રામચંદ્રજીના ચરણો પકડી લીધા. તેઓ કંઈ કહી શકતા નથી, બસ ઊભા ઊભા જોઈ રહ્યા છે. એવા દીન થઈ રહ્યા છે જાણે જળમાંથી કાઢી નાખવાથી માછલું દીન થઈ રહ્યું હોય. હૃદયમાં એવું વિચારી રહ્યા છે કે હે વિધાતા, શું થવાનું છે? શું અમારું સર્વે સુખ અને પુણ્ય પૂરા થઈ ગયા? મને શ્રી રઘુનાથજી શું કહેશે? ઘરે રાખશે કે સાથે લઈ જશે? શ્રીરામજીએ ભાઈ લક્ષ્મણને હાથ જોડીને દેહ અને ઘર સર્વેથી સંબંધ તોડીને ઊભા રહેલા જોયા. પછી નીતિમાં નિપુણ અને શીલ, સ્નેહ, સરળતા અને સુખના સમુદ્ર શ્રી રામચંદ્રજી વચન બોલ્યા, હે તાત, પરિણામમાં થનાર આનંદને હૃદયમાં સમજીને તમે પ્રેમવશ અધીર ન થાઓ. જે લોકો માતા પિતા, ગુરુ અને સ્વામીની આજ્ઞાને સ્વાભાવિક રૂપે માથે ચડાવીને તેનું પાલન કરે છે તેમને જ જન્મ લેવાનો લાભ પ્રાપ્ત કર્યો છે, નહીં તો જગતમાં જન્મ વ્યર્થ જ છે. હે ભાઈ, હૃદયમાં એમ સમજીને મારી શીખ સાંભળો અને માતા પિતાના ચરણોની સેવા કરો. ભરત અને શત્રુઘ્ન બંને ઘેર નથી. પિતાજી વૃદ્ધ છે અને મારા માટે પણ દુઃખી છે. આવી પરિસ્થિતિમાં હું તમને સાથે લઈને વનમાં જાઉં તો અયોધ્યા દરેક રીતે અનાથ થઈ જશે. ગુરુ, પિતા, માતા, પ્રજા અને પરિવાર બધા ઉપર ભારે દુઃખનો દુસ્સહ્ય ભાર આવી પડશે. એટલે તમે અહીં રહો અને બધાને સંતોષ કરો, નહીં તો હે તાત, મોટો દોષ લાગશે. જેના રાજ્યમાં પ્રિય પ્રજા દુઃખી રહે છે તે રાજા અવશ્ય જ નરકનો અધિકારી થાય છે. હે તાત, આવી નીતિ વિચારીને તમે ઘેર રહી જાઓ. આ સાંભળતા જ લક્ષ્મણજી બહુ જ વ્યાકુળ થઈ ગયા. આ શીતળ વચનોથી તે એવા સુકાઈ ગયા જેમ ઝાકળ હિમના સ્પર્શથી કમળ સુકાઈ જાય છે. પ્રેમવશ લક્ષ્મણજી કંઈ ઉત્તર આપી શક નથી શકતો. તેમણે વ્યાકુળ થઈને શ્રી રામચંદ્રજીના ચરણ પકડી લીધા અને કહ્યું, હે નાથ, હું દાસ છું ને આપ સ્વામી છો, એટલે આ જ્યારે આપે જ મને છોડી દેશો તો મારો શો વશ ચાલે? હે સ્વામી, આપે મને શિખામણ તો ઘણી સારી આપી છે, પણ આવું કરવું એ મારી નબળાઈને લીધે મારા માટે ઘણું અઘરું છે. શાસ્ત્ર અને નીતિના તો એ જ શ્રેષ્ઠ પુરુષ અધિકારી છે જે ધીર છે અને ધર્મની ધુરાને ધારણ કરનારા છે. હું તો પ્રભુ આપના સ્નેહમાં ઉછરેલો નાનો બાળ છું. ક્યાં હંસ પણ મંદરાચળ કે મેરુ પર્વતને ઉઠાવી શકે છે? હે નાથ, હું સ્વભાવથી જ કહું છું, આપ વિશ્વાસ રાખો, હું આપ સિવાય ગુરુ, પિતા, માતા કોઈને પણ નથી જાણતો.
જગતમાં જ્યાં સુધી સ્નેહનો સંબંધ છે અને પ્રેમ અને વિશ્વાસ છે અને જેણે સ્વયં વેદે ગાયો છે, હે સ્વામી, હે દીનબંધુ, હે સર્વેના અંતરનું જાણનારા, મારા તો સર્વે કંઈ કેવળ આપ જ છો. ધર્મ અને નીતિનો ઉપદેશ તો એને કરવો જોઈએ જેને કીર્તિ, વિભૂતિ, ઐશ્વર્ય કે સદગતિ પ્રિય હોય, પણ જે મન, વચન અને કર્મથી પ્રભુના ચરણોમાં જ પ્રેમ રાખતો હોય, હે કૃપા સિંધુ, શું તે ત્યજવાને યોગ્ય છે? દયાના સમુદ્ર શ્રી રામચંદ્રજીએ સુબંધુના કોમળ અને નમ્રતાયુક્ત વચનો સાંભળીને અને તેમને સ્નેહવશ ડરેલા જાણીને હૃદય સરસા ચાપી સમજાવ્યા અને રામજીએ કહ્યું, હે ભાઈ, જઈને માતાથી વિદાય લઈ આવો અને જલ્દી વનમાં ચાલો. રઘુકુળમાં શ્રેષ્ઠ શ્રી રામચંદ્રજીની વાણી સાંભળીને લક્ષ્મણજી ઘણા આનંદિત થઈ ગયા. મોટું નુકસાન દૂર થઈ ગયું અને ઘણો લાભ થઈ ગયો. લક્ષ્મણજી પ્રસન્ન હૃદયે માતા સુમિત્રાની પાસે આવ્યા. જાણે આંધળા આંધળું ફરીથી નેત્ર પામી ગયો હોય. તેમણે જઈને માતાના ચરણોમાં માથું નમાવ્યું, પરંતુ તેમનું મન રઘુકુળને આનંદ આપનાર શ્રીરામજી અને જાનકીજીની સાથે હતું. માતાએ તેમને ઉદાસ જોઈને કારણ પૂછ્યું. લક્ષ્મણજીએ સઘળી કથા વિસ્તારથી કહી સંભળાવી. સુમિત્રાજી કઠોર વચનોને સાંભળીને એવા ચોંકી ઉઠ્યા જેમ હરણી વનમાં ચારે બાજુ આગ લાગેલી જોઈને ચોંકી જાય છે. લક્ષ્મણજીએ જોયું કે આજે અત્યારે અનર્થ થયો, આ સ્નેહવશ કામ બગાડી નાખશે, એટલે તેઓ વિદાય માંગતા ભયને લીધે સંકોચાય છે અને મનોમન વિચારે છે કે હે વિધાતા, માતા જવાનું કહેશે કે નહીં? સુમિત્રાજીએ શ્રીરામજી અને સીતાજીના રૂપ, સુંદર શીલ અને સ્વભાવને સમજીને તેમજ તેમના ઉપર રાજાનો સ્નેહ જોઈને પોતાનું માથું કૂટ્યું અને કહ્યું કે પાપિણી કૈકેયીએ ઘણી જ ખોટી રીતે ઘા કર્યો છે. પરંતુ કુસમય જાણીને ધીરજ ધારણ કરીને સ્વભાવથી જ હિત ઈચ્છનારા સુમિત્રાજી કોમળ વાણીથી બોલ્યા, હે તાત, જાનકીજી તમારા માતા છે અને દરેક રીતે સ્નેહ રાખનારા શ્રી રામચંદ્રજી તમારા પિતા છે. જ્યાં શ્રીરામજીનો નિવાસ હોય ત્યાં જ અયોધ્યા છે. જ્યાં સૂર્યનો પ્રકાશ હોય ત્યાં જ દિવસ છે. જો ખરેખર જ સીતારામ વનમાં જતા હોય તો અયોધ્યામાં તમારું કંઈ જ કામ નથી. ગુરુ, પિતા, માતા, ભાઈ, દેવતા અને સ્વામી આ બધાની સેવા પ્રાણ સમાન કરવી જોઈએ. વળી શ્રી રામચંદ્રજી તો પોતાના પ્રાણો કરતાંય વધુ પ્રિય છે. હૃદયનું પણ જીવન છે અને દરેકના સ્વાર્થ રહિત સખા પણ છે. જગતમાં જ્યાં સુધી પૂજનીય અને પરમ પ્રિય લોકો છે તે સર્વે રામજીના સંબંધથી જ પૂજનીય અને પરમ પ્રિય માનવા યોગ્ય છે. હૃદયમાં આવું સમજીને હે તાત, તેમની સાથે વનમાં જાઓ અને જગતમાં જીવનનો લાભ મેળવો.
હું વારી જાઉં છું. હે પુત્ર, મારા સહિત તું ઘણા જ સૌભાગ્યને પાત્ર થયો કે તારા ચિત્તે છળ ત્યજીને શ્રીરામજીના ચરણોમાં સ્થાન હાંસલ કર્યું છે. સંસારમાં પુત્રવતી હોવાનું સૌભાગ્ય એ જ સ્ત્રીને હોય છે જેનો પુત્ર શ્રી રઘુનાથજીનો ભક્ત હોય. અન્યથા તે જો શ્રીરામચંદ્રજીથી વિમુખ પુત્રમાં પોતાનું હિત જાણે તો તે વાંઝણી જ સારી. પશુની જેમ તેને પ્રસવ થવો, પુત્રને જન્મ આપવો વ્યર્થ જ છે. તમારા ભાગ્યથી જ શ્રી રામચંદ્રજી વનમાં જઈ રહ્યા છે. હે તાત, બીજું કોઈ કારણ નથી. સંપૂર્ણ પુણ્યનું સૌથી મોટું ફળ એ જ છે કે શ્રી સીતારામજીના ચરણોમાં સ્વાભાવિક પ્રેમ થાય. રાગ, રોષ, ઈર્ષા, મદ અને મોહ તેને વશ સ્વપ્નમાં પણ ન થઈશ. બધી રીતે વિકારોને ત્યાગીને મન, વચન અને કર્મથી શ્રી સીતારામજીની સેવા કરજો. તમને વનમાં દરેક જાતનો આરામ છે. જેની સાથે સીતાજી અને રામજી માતા પિતાના રૂપે છે. હે પુત્ર, તમે એવું જ કરજો કે જેથી શ્રી રામચંદ્રજી વનમાં ક્લેશ ન પામે. મારો એ જ ઉપદેશ છે. હે તાત, મારો આ જ ઉપદેશ છે. અર્થાત તમે એ જ કરજો જેનાથી વનમાં તમારા કારણ શ્રીરામજી અને સીતાજી સુખ પામે અને પિતા, માતા, પ્રિય પરિવાર તથા નગરના સુખોનું સ્મરણ ભૂલી જાય. તુલસીદાસજી કહે છે કે સુમિત્રાજીએ આ રીતે અમારા પ્રભુ શ્રી લક્ષ્મણજીને ઉપદેશ આપી વનમાં જવાની આજ્ઞા આપી અને પછી આ આશીર્વાદ આપ્યો કે શ્રી સીતાજી અને શ્રી રઘુનાથજીના ચરણોમાં તમારો નિર્મળ, નિષ્કામ અને અનન્ય અને પ્રગાઢ પ્રેમ નિત્ય નિત્ય નવીન થાવ. માતાના ચરણોમાં માથું નમાવીને હૃદયમાં બીતા કે હવે કોઈ વિઘ્ન ન આવી જાય, લક્ષ્મણજી શીઘ્ર એ રીતે ચાલી નીકળ્યા જેમ સૌભાગ્યવશ કોઈ હરણ કઠિન ફંદાને તોડીને ભાગી નીકળ્યું હોય. લક્ષ્મણજી જ્યાં શ્રી રઘુનાથજી હતા ત્યાં ગયા અને પ્રિયનો સાથ પામીને ઘણા જ પ્રસન્ન થયા. શ્રીરામજી અને સીતાજીના સુંદર ચરણોની વંદના કરીને તેઓ એમની સાથે ચાલ્યા અને રાજભવનમાં આવ્યા. નગરના સ્ત્રી પુરુષ પરસ્પર કહી રહ્યા છે કે વિધાતાએ સારી બનેલી વાત બગાડી નાખી. તેમના દેહ દુબળા અને મન દુઃખી અને મુખ ઉદાસ થઈ ગયા છે. તેઓ એવા વ્યાકુળ છે કે જેમ મધ છીનવી લેવાથી મધમાખીઓ વ્યાકુળ થઈ જાય છે. બધા હાથ મસળી રહ્યા છે અને માથું કૂટીને પસ્તાઈ રહ્યા છે, જાણે પાંખો વિના પક્ષી વ્યાકુળ થઈ રહ્યા હોય. રાજદ્વાર પર ઘણી ભીડ જામી રહી છે. અપાર વિષાદનું વર્ણન કરી શકાતું નથી. શ્રી રામચંદ્રજી પધાર્યા છે એ પ્રિય વચન કહીને મંત્રીએ રાજાને ઉઠાડીને બેસાડ્યા. સીતા સહિત બંને પુત્રોને વનગમન માટે તૈયાર થયેલા જોઈને રાજા ઘણા વ્યાકુળ થયા.